જય તાપી મૈયા. મિત્રો, આજે અષાઢ સુદ સાતમ એ તાપી માતાનો જન્મદિવસ છે. તાપી માતા એ ભગવાન સૂર્યદેવના પુત્રી છે. તાપી પુરાણ નામના ગ્રંથમાં એવું વર્ણન છે કે સૂર્યદેવના આંખમાંથી નીકળેલા આંસુમાંથી તાપી નદીની ઉત્પત્તિ થઈ હતી. તાપી નદીને તાપ્તી નદી પણ કહેવાય છે. તાપી નદી એ ખૂબ જ પવિત્ર નદી છે. તાપી પુરાણ ગ્રંથમાં એવું વર્ણન છે કે પવિત્ર નદી ગંગા મૈયા પણ તાપી નદીમાં સ્નાન કરવા આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે મૃત્યુ પામેલા કોઈપણ જીવના અસ્થિ તાપી નદીમાં વિસર્જન કરવાથી તેને મોક્ષ મળે છે. સૂર્યપુત્રી તરીકે જાણીતી તાપી મૈયાની ઉત્પત્તિને લઈ અનેક દંતકથાઓ છે, જેમાં એક કથા મુજબ બ્રહ્માજીના નાભી કમળમાંથી પૃથ્વીનો જન્મ થયા બાદ સૂર્યદેવની ગરમીથી દેવો ખૂબ જ અકળાયા હતા. તેઓએ ભગવાન સૂર્યનારાયણનું તપ કર્યું હતું. દેવોના તપને લઈ ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થયા, ખૂબ જ આનંદિત થયા. તેના આંખમાંથી હર્ષના આંસુ ટપકવા લાગ્યા. એ આંસુ ધરતી પર પડ્યા અને તેમાંથી નદીનો પ્રવાહ ચાલુ થયો અને લોકમાતા તાપીનો જન્મ થયો. આ ગંગા અને નર્મદા કરતાં પણ તાપી પૌરાણિક નદી છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી પાપો નષ્ટ થાય છે. નર્મદા નદીના દર્શન કરવા માત્રથી પાપ નષ્ટ થાય છે અને તાપી માતાના સ્મરણ કરવા માત્રથી પાપ નષ્ટ થાય છે. એવું માનવામાં આવે છે કે તાપી માતા મધ્યપ્રદેશમાં મુલતાઈમાં જન્મસ્થાન ધરાવતી લોકમાતા સાતસો ચોવીસથી વધુ કિલોમીટરની સફર ખેડી સુરતમાં પ્રવેશ કરે છે. ધાર્મિક આસ્થા પ્રમાણે સુરતવાસીઓ માટે લોકમાતા તાપી નદી ભારે મહત્વ ધરાવે છે. સુરત પાસે ફૂલપાડા ગામ અતિ પુરાણું અને પ્રાચીન છે, જ્યાં મનુષ્ય દેહે સંવરણ રાજા અને તૃપ્તિ અર્થાત તાપીનું મિલન થયું હતું અને વરીતાપ્ત અર્થાત વરિયાવ ગામમાં તેમનો લગ્નોત્સવ થયો હતો. અષાઢ સુદ સાતમના દિવસે તાપી માતાની જન્મ જયંતિ ઉજવાય છે. આ દિવસે તાપી મૈયાની પૂજા કરાય છે. તાપી નદીના ભાઈ શનિદેવ અને પિતા સૂર્યદેવનું વરદાન મળેલ છે કે જે કોઈ તાપી નદીમાં સ્નાન કરશે તેને અકાળે મૃત્યુ નહીં આવે. તેવી સુરતની પવિત્ર તાપી નદીનું ખૂબ જ મહત્વ પુરાણોમાં દર્શાવ્યું છે. હરિદ્વારમાં ગંગા ઘાટ પર નિત્ય ગંગા મૈયાની આરતી થાય છે, તેવી જ રીતે તાપી માતાની પણ નિત્ય આરતી થવા લાગી છે, જેના દર્શન કરવા માત્રથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને તાપી નદીની આરતીના દર્શન તો કોઈ નસીબદારને જ થાય છે. આવો છે તાપી નદીનો મહિમા. મિત્રો, આશા રાખું છું આજની આ કથા આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય તાપી મૈયા લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.